માળિયાહાટીના અમરાપુર ગામે આરોગ્ય વિભાગ અમરાપુર દ્વારા વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી રહી આપવામાં આવી રહી. આજરોજ તારીખ 12/7/2024ના રોજ કે કે મોરી શાળા તથા પે સેન્ટર શાળામાં સરકારશ્રીની સૂચના તથા ડોક્ટર આભા મેડમ, તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન, આરબીએસકે ટીમ માળિયાહાટીના તેમજ અમીષાબેન મકવાણા ફિમેલ હેલ્થ વર્કરની ઉપસ્થિતિમાં બાળકોને રસીકરણનો કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકો અને ડીટીપી તથા ટીડી રસીકરણ કરવામાં આવ્યું. ડીપીટી રસીકરણથી બાળકોને ડિપ્થેરિયા, કોયલી, પટ્ટુરસી, મોટી ઉધરસ, ટીટેનસ, ધનુર જેવા રોગો સામે રક્ષણ મળે છે. ટીડી રસીકરણથી ધનુર અને ડિપ્થેરિયા જેવા રોગો સામે રક્ષણ મળે છે. શાળાના બાળકો ધૂળ માટીમાં રમતા હોય, અવારનવાર પડવાથી ઈજાગ્રસ્ત થતા હોય છે. કિશોરીઓને માસિક ધર્મ પ્રવેશ કરવાનો સમય નજીકમાં હોય, માસિક ધર્મ સમયે કોઈપણ કારણોસર સ્વચ્છતાના અભાવે ધનુર કે એવા બીજા જીવલેણ રોગથી બચવા માટે શાળામાં અભ્યાસ કરતા કે ન અભ્યાસ કરતા બાળકોએ સરકારશ્રીમાં હાથ ધરવામાં આવતા રસીકરણ કાર્યક્રમનો મહત્વનો લાભ લેવા અનુરોધ કર્યો છે. આ તકે કાર્યક્રમને સફળ બનાવવા માટે બંને શાળાના આચાર્ય તથા સમગ્ર ટીમનો ખૂબ આભાર માન્યો.
નમસ્તે, મારું નામ ડૉક્ટર હર્ષા સાંખટ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમરાપુર ગીરમાં આજ રોજ તારીખ 12/7/2024ના રોજ કે કે મોરી સ્કૂલ તથા પ્રાથમિક શાળામાં સરકારશ્રીની સૂચના તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર આભા મેડમના માર્ગદર્શન હેઠળ આરબીએસકે ટીમ માળિયાહાટીના તેમજ એફએડબલ્યુ અમારા અમીષાબેન મકવાણાની ઉપસ્થિતિમાં બાળકોને રસીકરણનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં તમામ બાળકોને ડીપીટી તથા ટીડીનું રસીકરણ કરવામાં આવેલ. ડીપીટી રસીકરણથી બાળકોને ડિપ્થેરિયા એટલે કોયલી, પર્ટુસિસ એટલે મોટી ઉધરસ તેમજ ધનુર જેવા રોગો સામે રક્ષણ મળે છે. તેમજ ટીડી રસીકરણથી ધનુર અને ડિપ્થેરિયા જેવા રોગો સામે રક્ષણ મળે છે. શાળાના બાળકો ધૂળમાં અને માટીમાં રમતા હોય અને ઈજાગ્રસ્ત વારંવાર થતા હોય તો આ તકલીફ સામે આ રસી ને રક્ષણ આપે છે. કિશોરીઓમાં માસિક ધર્મમાં પ્રવેશ નો કરવાનો સમય નજીકમાં હોય અને માસિક ધર્મ સમયે કોઈપણ કારણોસર સ્વચ્છતાનો અભાવ હોય તો એવા સમયે ધનુર જેવા જીવલેણ રોગોથી બચવા માટે આ શાળામાં અભ્યાસ કરતા અથવા શાળામાં અભ્યાસ ન કરતા તમામ બાળકોને સરકારી શ્રી દ્વારા હાથ ધરવામાં આવતા રસીકરણ કાર્યક્રમનો મહત્તમ લાભ લેવા માટે હું અનુરોધ કરું છું. આ તકે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બંને શાળાના આચાર્યશ્રી તથા સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. અસ્તુ.
રમેશ કાર્યનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.